હેલો ગાઈસ, તમારા યુટ્યુબર અત્યારે જો ફોટા પાડી રહ્યા છે.
નીકળો અંદર ભૈયા જાઓ.
અત્યારે કાચમાં ફોટા પાડી રહ્યા છે, તમે જુઓ.
કેમ છો?
બસ મજામાં હો એકદમ.
સારું છે?
સારું હો, બસ એકદમ.
જો હવે બધા જમવા બેસી ગયા છે. ઈ કા વંદનાબેન? શ્રીખંડ ને પૂરી ને ભાઈ આજ તો જમાવટ છે સાહેબના ઘરે. હવે અમે પંચાશિયા પોગી ગયા. કેમ ભાઈ?
હા, એક જગ્યાએ શુભેચ્છા પાઠવી દીધી.
પહોંચી ગયા.
હા
હવે બીજી જગ્યાએ અમે આવ્યા છીએ,
હા.
હા,
બરોબર.
હું હસો? કેમ છો? બસ મજામાં હો. કેમ છે તને? મજામાં. દાદી સારું ને?
એક વાર આવી હતી ને.
હા, બેસ્ટ ફ્રેન્ડ. હેલો ગાઈઝ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યો, રાહ જોઈ રહ્યા છે ઘણા કે વ્લોગ કેમ નથી આવતો એમ પણ પૂછે છે. અને પહેલાં તો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો ભાઈ હમણાં બિઝનેસ શેડ્યુલ છે ને ભાઈ ફૂલ ટાઈટ છે અને અમને પણ અત્યારે સમયનો અભાવ છે, એટલે હમણાંથી વ્લોગ અમે બનાવ્યા નથી. પણ આજે પાછું જો આપણે સમયને આધીન બધું સેટ થઈ ગયું છે વ્યવસ્થિત, એટલે આજે વ્લોગ પાછો બનાવીએ છીએ. અને હવે જો અત્યારમાં તૈયાર હું તો થઈ ગયો છું, એમને હજી ચેન્જ કરવાનું બાકી છે. અને રાજેન્દ્રભાઈને બધા આવે છે અત્યારે મહેમાન, અને અહીંથી અમારે જવાનું છે આગળ હજુ બીજા ડેસ્ટિનેશન ઉપર.
એટલે મારે નાસ્તો બનાવવાનો હતો એટલે મારે
હા, હવે એ થેપલા બનાવે છે ને હું જાઉં છું ગાંઠિયા લેવા માટે, એટલે બેયનું કોમ્બિનેશન કરીએ.
હા
આપણે ગુજરાતી હોય એટલે ગાંઠિયા તો જોવે જ તે.
હા, અને આપણે જવાનું છે પાછું wankaner, કેમ કે મારા એમડી સાહેબને Haj પઢવા જવાના છે, એટલે એને મળવા માટે સ્પેશિયલ જવાનું છે.
હા, wankaner અમારે અત્યારે જવાનું છું. હા, એમને શુભેચ્છા પાઠવવા માટે જવાનું છે ખાસ તો, કે ભાઈ એમનું શું છે, આપણે જેમ કહીએ ને ભાઈ કે ચાર ધામની યાત્રા છે, કૈલાસ માનસરોવર છે, એમ એમનામાં આપણે Haj એટલું પવિત્ર હોય છે, તમે જાણતા જ હશો હજની યાત્રા, એટલે એ માટે જવાના છે.
હા,
અને હમણાં એમની તારીખ પણ આવી ગઈ છે, એટલે આજે અમે બધા family માં નક્કી કર્યું કે ચલો આપણે એમને શુભેચ્છા પાઠવી આવીએ. અને વેકેશનનો ટાઈમ છે એટલે છોકરા જો વિહાને તૈયાર થઈ ગયો છે. જો બોલો જય દ્વારકાધીશ કહી દો બધાને, જોશથી બોલો.
વાહ વાહ વાહ, જય મુરલીધર.
જીગર ને બા પણ જો બેસી ગયા છે તૈયાર થઈને.
બા પણ બેસી ગયા છે.
જય દ્વારકાધીશ.
અને
જીગર પણ આવ્યો છે સુરતથી, મોટા ભાઈનો દીકરો છે.
કાર્તિક શિવમાળા કરે છે.
અને કાર્તિક શિવમાળા કરે. બધા રેડી થઈ ગયા છે અને હું એક જ બાકી છું રેડી થવામાં, કેમ કે મારે ટાઈમ જોવે વધારે.
અમે લેડીઝ લોકોને હું ભાઈ ટાઈમ તો વધારે જોવે જ તે.
હા, અને અને બીજી એક ખુશખબરી પણ આપી દઈએ.
હવે ચાલો તમે, હા એક આ તમારે તમે જ કહી દો. ચલો ભાઈ, સરસ મજાની ખુશખબરી છે જેનું આપણે ઘણા સમયથી રાહ જોતા હતા, હા ઇંતજાર કરતા હતા.
રાહ જોતા હતા ઘણા જમય સમયથી રાહ જોતા હતા અને આજ હું એટલી ખુશ છું ને કે વાત જવા દ્યો. દ્વારકાધીશને જે ધજાજી ચડાવવાની જે મારે મન્નત હતી એ પૂરી થવાની છે, એની તારીખ આપી દીધી છે દ્વારકાધીશે. હવે પાંચ જૂને ધજા ચડાવવા જવાનું છે.
હા, પાંચ.
તો બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હમણાં અમે એકવાર દ્વારકા જવાના જ છે બધું નક્કી કરવા માટે કે ભાઈ આપણે કઈ જગ્યાએ બધાને રોકાવાનું વ્યવસ્થા હોય છે, જમવાની કઈ રીતે આપણે મેનુ, હા બધું.
રહેવાની જમવાની બધી
અને ત્યાં આપણે શું છે થોડુંક અલગ અલગ જે જે નક્કી કરવાનું છે એની માટે હમણાં થોડા દિવસમાં જ અમે જવાના છીએ. એટલે એ સિરીઝ આખી આપણી ચાલુ જ રહેશે, અલગ અલગ પાર્ટ બધા એના આવશે તે, એટલે જોડાયેલા રહેજો. અને તમે પણ પાંચ જૂને પહોંચી જજો દ્વારકા.
દ્વારકા.
તમને બધાને આમંત્રણ અત્યારે આપીએ છીએ અમે, બધાને ખાસ આવવાનું છે ભૂલા વગર.
જો વિહાને આમંત્રણ આપે, આવવાનું હે, આવવાનું હે હો બધાને.
ચાલો હવે હું જાઉં છું ગાંઠિયા લેવા માટે.
ચલો જો થેપલા બનાવું છું અને મહેમાન પોગી ગયા છે અને મારા ભાભી જો મારા માટે અથાણું બનાવીને લાવ્યા છે. Thank you.
Welcome.
હારું હારું, વર્ષો વર્ષ મને આવું બનાવી દેજો.
ઓકે, મોકલી છે.
હું ખાધા. હા એ હા બસ.
મોકલે રાખે.
એ વિવાન કેમ છે?
મજા કે
જય દ્વારકાધીશ બોલો. જય દ્વારકાધીશ. સારું છે તને?
આખું યાર સારું છે ને?
ભાઈ બેઠા છે હવે. હું ભાઈ મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. ગોપાલ હર હર મહાદેવ. લાલાભાઈ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો હવે હું રેડી થઈ ગઈ છું. બા અમે જઈએ છીએ. જય માતાજી. જો આ બધા મારી રાહ જોઈને ઊભા, જો હું તૈયાર થતી હતી.
હું પાણી પી લઉં હવે.
ચાલો હવે નીકળીએ. જો સાહેબના ઘરે પહોંચી ગયા છીએ ને કેમ છો?
બસ મજામાં હો એકદમ.
સારું છે?
સારું હો, બસ એકદમ.
સારું સારું સારું.
કેમ સારું ને?
તમારે કેમ છે?
સારું હો.
હાય નાચીશ. હું બેટા મજામાં?
હા, મજામાં.
વિહાન કોણ આવ્યો? કોણ આવ્યો?
ઓળખી ગયો વંદના બા કે છે
બા, વંદના બા.
હે તું હમણાં જય શ્રી કૃષ્ણ નથી કહેતો વિડીયામાં કા?
હું કે છે? હું કે છે વંદના? જય દ્વારકાધીશ એમ નથી કહેતો ને એમ કે
જય દ્વારકાધીશ નથી કહેતો. ઓળખી ગયો બિચારો તરત.
હે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઓળખી ગયો મને કે વંદના બા. એમ ભૂલાય નહીં કા?
થોડીક વાર શાંતિથી બેઠા નિરાતે અને હવે જો ધમાલ ચાલુ કરીશ છોકરા ઈ તારા ચશ્મા ફોડી નાખશે.
જો ધડબડાટી ચાલુ છે અને ધ્રુવિતાબેન તો થાકી ગયા હતા, લાંબા થઈ ગયા હતા. એસી શરૂ છે તે ઊંઘ આવવા માંડી. કેમ? જો હવે બધા જમવા બેસી ગયા છે. ઈ કા વંદનાબેન?
હાલો જમવા.
શ્રીખંડ ને પૂરી ને ભાઈ આજ તો જમાવટ છે સાહેબના ઘરે. હે જો આ છે ને અમારા સાહેબની છોકરી છે અને આ એનો છોકરો તોફાની, એક નંબરનો તોફાની. તો ફ્રેન્ડ્સ ચાલો બધા જમવા.
હાલો જમવા, ભૂખ લાગી છે એટલે જમવા માંડ્યા છે. હાલો બધા જમવા.
હેલો ગાઈસ, તમારા યુટ્યુબર અત્યારે જો ફોટા પાડી રહ્યા છે.
નીકળો અંદર ભૈયા જાઓ.
અત્યારે કાચમાં ફોટા પાડી રહ્યા છે, તમે જુઓ.
ચલો થઈ ગયા તૈયાર હવે?
હા, તૈયાર થઈ ગયા.
અહીંયાથી હા, રજા લેવાનો સમય થઈ ગયો છે ને શુભેચ્છા પાઠવવાનો સમય થઈ ગયો છે. જો
હવે દવે સાહેબ, અરે ગોપાલ આમ જો,
બધા ગોઠવાઈ ગયા વ્યવસ્થિત એકદમ. જો અને ફોટોગ્રાફી ચાલુ છે દવે સાહેબનું. જો અરે તમે ખાલી વંદનાબેન નું એકનું જ ન ઉતારતા શૂટિંગ, એમ બધાનું ઉતારજો અહીંયા.
હા એમ.
બધા આવી જાય, પાંચ છ ફોટા જુદા જુદા લઈ.
જો
કોનો મોબાઈલ છે આ? આ કૈલાસબેન લઈ ગયા.
ને શુભેચ્છા પાઠવી દઈએ સાહેબ તમને, હેપી જર્ની, કોંગ્રેચ્યુલેશન બંનેને, અને તમારી યાત્રા ખૂબ શુભ નીવડે એવી અમારી સર્વોની શુભકામના.
હવે અમે પંચાશિયા પોગી ગયા. કેમ ભાઈ?
હા, એક જગ્યાએ શુભેચ્છા પાઠવી દીધી.
પહોંચી ગયા.
હા
હવે બીજી જગ્યાએ અમે આવ્યા છીએ,
હા
હા, બંને જગ્યાએ શુભેચ્છા પાઠવવાની છે.
બરોબર. હવે આપણે છે.
હા
સરસ હો. જો આમ એકદમ આમ ઓલું છે ને, વાડી ને ઘર ને બધું સાથે જ છે.
હા, આમ જો.
હા.
અને તડકો કેવો લાગે આજે?
તડકો ભાઈ અત્યારે સુડતાલીસ ડિગ્રી હતું બપોરે તાપમાન, અત્યારે તેતાલીસ છે.
આપણે એસીમાં હતા એટલે ખબર નથી.
હા, ફોર્ટી થ્રી ડિગ્રી તાપમાન છે ભાઈ.
હે
સેન્ટ્રલ એસી મુકાઈ દીધું છે કે એમ કે
હા, મુકાઈ દીધું છે, મને વાત કરી.
હે ને, તો વાંધો નહીં આવે.
હા
ચાલો હવે આપણે
પાછા એ હા
હા
જો બધા જો. હું હસું? કેમ છો? બસ મજામાં હો. કેમ છે તને? દાદી સારું ને? હા મજામાં ને?
મજા, બહુ સારું.
એ મારી બેસ્ટ ફ્રેન્ડ. કેમ છો કાકા?
હા,
કેમ છો? અમાર દીકુ બેન જો યુશરા. વિહાન કેવી મજા આવે ખાટલા ઉપર, કેમ? આમ જો તો, આમ જો, આમ જો, સામે જો તો પાણી છાંટે જો, ઠંડુ થઈ જશે હવે. આમ જો વિહાન,
નથી મજા આવતી.
ભાઈ રિહાઈ ગયા છે અત્યારે. હવે એને ગાડી જોતી છે, પહેલી વાર આવ્યા ને તે ગાડીએ રમતો હતો ને, હવે ઈ ગાડી જોતી છે. હવે ઈ ગાડી થોડી અત્યાર સુધી હોય ભાઈ. જો આ જો આ દીદી કેવી શાંતિ બેઠી જો ઢીંગુ. વિહાન કેવા છે ચકલા?
ચકા કેવા છે?
હે
કે જો કેવા કલર?
હા હા, કલરે કલર ના. હે વિહાન જો તો લઈ જવાસ આપણે, લઈ લઈ જવાસ. કયા કયા કલર નું લઈ જવું છે?
ગ્રીન કલર નું લઈ જાવ, વ્હાઈટ લઈ જાવ, એ બ્લુ લઈ જાવ.
હાઈટ હાઈટ લઈ જવું છે ભાઈ અમારે.
હાલો તો વ્હાઈટ લઈ જાઓ, જી તમા જોવે.
જો આમ જો રેવા માટે પણ બનાવી, જો માળો બનાવેલો જો રેવા માટેનો એને.
આડા ઊભા રહી જાવ એટલે એમને બાય.
ઓલા હું તલ છે કે તલ નાખેલા છે કે કમોદ?
ના, રોટલી છે, તલ નથી, આ ઓલી છે ઈ.
આ આ આ હું છે? મને યાર નામ નથી આવડતું અત્યારે.
કાંગ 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 છે.
કાંગ છે. હા હા, કેવા સરસ છાંયડો સરસ કરી દીધો હે, મજાના જલસો કરે છે અંદર.
આંટી.
કેમ કરમાં?
આંટી કે
ચકલી છે. જો હવે થોડીક વાર ફ્રી થઈ અને બચ્ચા પાર્ટી સાથે ટેરેસ પર આવ્યો છે. હેલો.
હાય. અમારા ભાઈને છે ને સનસેટમાં ફોટા પાડવા હતા, તો મને કે લઈ જા, તો મેં ચાલો.
હા હા, એટલે જ તેની મને ફોટા પાડવા. જો સનસેટ થાય છે અને મારે લેવાતા થોડાક ફોટા પાડવા હતા, એટલે ધ્રુવીને કીધું કે હાલ મને ફોટા પાડી દે, એટલે એને સરસ ફોટા પાડી દીધા.
મને મેન્શન કરજો ફોટોગ્રાફરમાં.
મેન્શન કર. ઓકે, તો ચાલો હવે નીચે જઈશું.
ચાલો.
જો હવે સાહેબના ઘરે જમવા બેસી ગયા છે અને આ અમારા શેઠાણી જો પીરસવા માંડ્યા. આ મોટા બેન છે અને બધા જમવા બેસી ગયા છે, માસી ને બધા, મેજુ ને આલિયા ને ધ્રુવી ને, અને છોકરાઓને મજા આવે એવી સેન્ડવિચ બનાવીશ કા, એટલે છોકરાઓ તો એનો જ ઉપાડ કરવાના છે. અને અમારે છાયા ભાભી જો એ કઈ જમે જ નહીં, હું બધાને બોલાવે પણ એ જમે નહીં.
હાલો જમવા. હા, હું નો
જમતા હોય તો આવા થોડા હોય.
તો પછી
તો ફ્રેન્ડ ચાલો બધા જમવા.
ચલો ભાઈ, હવે જો અમે અહીંયા ડિનર કરી લીધું છે અને સાહેબને એને શુભેચ્છા પાઠવવાની હતી બંને ભાઈને. આ મોટા ભાઈ છે, આ નાના ભાઈ છે, એમડી સાહેબ અમારા, એમને શુભેચ્છા બપોરે એક એમડી સાહેબને આપણે પાઠવી, અત્યારે બીજાને પાઠવીએ છીએ કે ભાઈ તમારી જર્ની ખૂબ સુખમય અને શાંતિમય પૂર્ણ થાય એવી અમારી બધાની શુભેચ્છાઓ.
શુભેચ્છા.
અને હવે તમે કંઈક બોલો.
હા, હું પણ એ જ કહેવા માંગુ છું જે તમે કીધું એ જ તે, કે તમારી જર્ની શુભદાયક નીવડે એવી અમારી શુભેચ્છા છે.
આમીન.
અને
અમારે એવી દુઆ છે.
અને જલ્દી જલ્દી પછી તમે અમારા ઘરે આવો તમારી
અને જલ્દી જલ્દી આવો અને મારી હારું કંઈક લેતા આવજો.
જો બોલ્યા વગર ના ન રહ્યા,
એમણે ફરમાઈશ શરૂ કરી દીધી, મારા માટે કંઈક લેતા આવજો એમ.
જો બોલ્યા વગર ના ન રહ્યા. મારો મારો
ફરમાઈશ એમ કાંઈ નહીં,
હા,
લંગોટિયો યાર છે, ગમે ત્યાં બહાર જાઉં પણ આ બોલ્યા વગર ના રહ્યા. મારા હાથનું ન લાવતા એવું કોઈ દિવસ નથી કીધું. લાવજો
એવું નથી લાવવાનું જ છે.
હકથી હકથી માગવાનું, હકથી માગવાનું એમ, હકથી માગવાનું એમ.
લાવજો, હકથી માગે એમ.
ચાલો હવે અહીંથી રજા લઈએ.
રજા લઈએ અને વિડીયાનો પણ એન્ડ કરી દઈએ, બરાબર ને? હવે તો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.